રાજકોટ જિલ્લાના ધોરાજી જેતપુર હાઈવે પર ભૂતવડ ચોકડી નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ખાદ્યતેલ ભરેલા ટેન્કર અને ખાનગી ટ્રાવેલ્સની બસ વચ્ચે થયેલા આ અકસ્માતમાં 10થી વધુ મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત એટલો ભયાવહ હતો કે ટેન્કર પલટી મારી ગયું હતું અને રસ્તા પર તેલ ઢોળાઈ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ધોરાજી તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રસ્તાની સાઈડમાં તેલના ખાબોચિયા ભરાતા લેવા માટે લોકો પડાપડી કરતા જોવા મળ્યા હતા. રાજકોટ શહેરમાં કોરોના વાયરસના કેસોમાં સતત વધારો યથાવત છે, જેના કારણે શહેરીજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 13 દિવસથી રાજકોટ શહેરમાં કોરોનાના કુલ 37 કેસ નોંધાયા છે. જોકે રાહતની વાત એ છે કે એમાંથી 4 દર્દીઓ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ચૂક્યા છે. હાલ રાજકોટ શહેરમાં કોરોનાના 33 એક્ટિવ કેસ છે અને આરોગ્ય તંત્ર દ્વારા પરિસ્થિતિ પર બારીકાઈથી નજર રાખવામાં આવી રહી છે. રાજકોટ બાદ હવે વડોદરાના વાઘોડિયામાં ભાજપાના નેતા વીજકર્મીઓ પર બગડ્યા છે. એમજીવીસીએલના કર્મચારીઓ વાઘોડિયા તાલુકાના વીજ ગ્રાહકોને વીજ કનેક્શનો આપવા માટે ધક્કા ખવડાવતા અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાની ફરિયાદ મળતા વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ એમજીવીસીએલના કર્મચારીઓને ખખડાવ્યા હતા. રાણીપમાં ગત મોડી રાત્રે મધુપુરા પોલીસ સ્ટેશન કોન્સ્ટેબલ અકસ્માત સર્જાયો હતો. બકરામંડી પાસે નશાની હાલતમાં 5થી વધુ વાહનને અડફેટે લીધા હતા, જેમાં 3 લોકો ઇજાગ્રસ્ત થતાં તેમને સિવિલમાં દાખલ કરાયા હતા, જેમાંથી એક ગંભીર છે. વેગેનારના ચાલકે વાહનોને અડફેટે લીધા હતા બાદ દિવાલમાં ઘુસાડી દીધી હતી. ઘટનાની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. દાહોદ જિલ્લામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ થયેલા કથિત કૌભાંડે રાજ્યના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. આ કૌભાંડનો મામલો નવો વળાંક લઈ રહ્યો છે, જેમાં રાજ્યના મંત્રી બચુ ખાબડના મોટા પુત્ર બળવંત ખાબડની ફરી એકવાર ધરપકડ કરવામાં આવી છે. જિલ્લામાં ગ્રામ વિકાસ એજન્સીએ ભાણપુર ગામે મનરેગા યોજના હેઠળ 33 લાખ રૂપિયાના કૌભાંડની ફરિયાદ નોંધાવી છે, જેમાં બળવંત ખાબડની માલિકીની રાજ ટ્રેડર્સ એજન્સી પર ગેરરીતિના ગંભીર આરોપો લાગ્યા છે. આ પહેલા કિરણ ખાબડની પણ અન્ય એક ગુનામાં ધરપકડ કરાઈ હતી. પાલનપુર અમદાવાદ હાઈવે નજીક જગાણા ખાતે શનિવારે રાત્રિના સમયે અસામાજિક તત્વોએ એક પાર્લર પર તોડફોડ કરી 3 વ્યક્તિને ઈજાઓ પહોંચાડી હતી, તેમજ પાર્લર માલિક પાસેથી રૂપિયા 17,000ની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે તાલુકા પોલીસ મથકે જાણ કરતા પોલીસે તોફાની તત્વોને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરી હતી. આઈપીએલ 2025ની ફાઇનલનું ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું છે. પંજાબ કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સને હરાવીને ફાઇનલમાં જગ્યા બનાવી છે. મુંબઈ ઇન્ડિયન્સનું ફાઇનલમાં પહોંચવાનું સ્વપ્ન ચકનાચૂર થઈ ગયું છે. મુંબઈનો કેપ્ટન હાર્દિક પંડ્યા આના કારણે ખૂબ જ દુઃખી છે. તે હારથી એટલો નિરાશ થયો કે તે મેચ દરમિયાન ઉદાસ થઈને મેદાન પર બેસી ગયો હતો.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને રવિવારે દિવસ દરમિયાન ઉકળાટ અને બફારા બાદ ઉત્તર ગુજરાતમાં હિંમતનગર અને પ્રાંતિજ પંથકમાં મોડી સાંજે 7:45 વાગ્યે જોરદાર વરસાદી ઝાપટું તૂટી પડતા નીચાણવાળા જાહેર માર્ગો પર પાણી ભરાયા હતા. જ્યારે 31 મે સાંજના 6થી 1 જૂન સુધી સાંજના 6 સુધીના 24 કલાકમાં ધનસુરામાં 3, વિજાપુર અને ભિલોડામાં 1-1 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. સોમવારે પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. થરાદ તાલુકાના આસોદર ગામે તળાવમાં પાઇપલાઇનથી નર્મદાનું પાણી નાખવામાં આવ્યું હતું, જ્યાં ગ્રામજનોએ પાણીના વધામણા કર્યા હતા. થરાદ પંથકમાં પાઇપલાઇનથી નર્મદાના પાણી નાખવાની યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જે પૂરી થતાં હવે તળાવમાં પાણી ભરાવવામાં આવી રહ્યા છે. જ્યાં આસોદર ગામ નજીક પસાર થતી સીપુ નર્મદા પાણીની પાઇપલાઇનમાંથી તળાવમાં પાણી ભરવાની મંજૂરી મળતા ગામ લોકો એકત્ર થઈ પાણીના વધામણા કર્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. ગાંધીધામના અંતરજાળ ગામમાં પાતળિયા હનુમાન મંદિર નજીકના તળાવમાં બનાસકાંઠાના બે યુવકોની ડૂબી જવાથી કરુણ મોત થયા છે. મૃતક યુવકોમાં દિયોદર તાલુકાના ડુચકવાડા ગામના 20 વર્ષીય સંજય મોદી અને થરાદ તાલુકાના વાઘાસણ ગામના 28 વર્ષીય ઈશ્વર મોદીનો સમાવેશ થાય છે. બંને શાળા બનેવી હતા અને બપોરે બાઇક ધોવા તળાવ પર ગયા હતા.